નમસ્કાર મિત્રો, Indian potteryમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ગલ્લાને હોલ પાડવામાં આવે છે, કેવી રીતે પાડવામાં આવે છે, તો આજના વિડીયોમાં આપણે બતાવીશું. તો આ રીતે જે બધા ગલ્લા છે, તમે ઘણા બધા પહેલાં ગલ્લા જોઈ શકો છો અને એના ઉપર આ રીતે હોલ લગાવવામાં આવે છે ચાકાના મદદથી. તો મિત્રો, હવે આપણે તમને ગલ્લો ચાકડા ઉપર બનાવીને બતાવીશું. તો આ રીતે પહેલાં એને હોલ પાડવામાં આવે છે, જે પહેલાં આગલા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે ગલ્લાને હોલ એક કલાક પછી જ પડે. તો તમે જોઈ શકો છો, અત્યારે આ રીતે જ હોલ પાડવામાં આવે છે. ચલો, હવે આપણે એક સરસ મજાનો બીજો ગલ્લો બનાવી દઈએ. તો મિત્રો, આપણે હવે બનાવીએ ગલ્લો. જે અત્યારે ગલ્લાને હોલ આપણે લગાવી રહ્યા હતા, કેવી રીતે હોલ લગાવવામાં આવતો હતો, તો આપણે સરસ મજાનો એક ગલ્લો બનાવી દઈએ સૌથી પહેલાં. તો મિત્રો, આપણે સરસ મજાનો ગલ્લો તો બનાવી દીધો છે. હવે તો આ રીતે ગલ્લો ગલ્લો બનાવવામાં આવે છે ચાકડા ઉપર. હવે મિત્રો, આપણે બનાવીએ એક ચોરસ ગલ્લો. તો ચોરસ ગલ્લો કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ હું તમને બનાવીને બતાવીશ. તો મારી ચેનલ ઉપર પહેલી વખત આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો લંબચોરસ આ રીતે ગલ્લો બનાવવામાં આવે છે અને ગલ્લાની માટે પણ એક જો માળો બનાવવામાં આવે છે, એ પણ હું તમને આમાંથી જ બતાવી દઈશ. તો આપણે સૌથી પહેલાં ગલ્લો જોઈએ. જો અહીંયા હોલ લગાવી દઈએ તો ગલ્લો બની જાય અને એને જો માળાની રીતે આપણે કટિંગ કરીએ તો ચકલીનો માળો પણ બની બની શકે છે. તો સરસ મજાનો આપણે ગલ્લો પણ બનાવી દીધો. ચાકડો બંધ કરીએ આપણે અત્યારે. તો અહીંયા આપણે જે એક હોલ લગાવીએ છીએ, આપણે થોડુંક લઈ લઈએ હથિયાર પહેલાં.
આપણે આના ઉપર હોલ લગાવશું અત્યારે.
ઘરમાં ખાઈ ને
તો આ રીતે હોલ લગાવવામાં આવે છે.
ઘરમાં થોડી છે. પણ ધાબામાં તો હવે મેલશે કેમ છે?
ધાબામાં માપ ક્યાં છે?
તમારે વહુ પાડવા વગાડો.
ભૂંગળીઓ હામો છે, ભાઈ આવો પેલા.
તો મિત્રો, આપણે અહીંયા જો હોલ લગાવ્યો છે તો એક ચોરસ ગલ્લો બની ગયો છે. અને જો આપણે અહીંયાથી કટિંગ કરીએ, જો હોલ ના લગાવીએ તો ચકલીનો માળો પણ બનાવી શકીએ છીએ. તો આ રીતે કટિંગ કરવામાં આવે છે, પછી ચકલીનો માળો બની જશે. તો અહીંયા પણ આપણે બે હોલ લગાવવાના રહે છે આ રીતે. તો કોઈ તારની મદદથી બાંધી શકાય, કોઈ દોરીની મદદથી પણ બાંધી શકાય અને આના ઝાડ ઉપર આપણે લટકાડીએ તો ચકલી પણ અંદર અંદર માળો પણ કરી શકે છે અને ધાબા ઉપર પણ બાંધી શકીએ. તો આ રીતે ચકલીનો માળો પણ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.